રાપરના ધારાસભ્ય, કચ્છ જિલ્લા ક્ષત્રિય રાજપૂત સભાના પ્રમુખના જન્મદિવસની રાપર અને ભચાઉમાં વિવિધ સેવા કાર્ય કરી ઉજવણી કરવામાં આવી. આ તકે ભચાઉમાં ધારાસભ્ય દ્વારા મિત્રની સ્મૃતિમાં ગૌશાળામાં અગિયાર લાખનું દાન આપવાની જાહેરાત કરાઈ. રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજાના જન્મદિવસે ગુણાતીતપુરમાં ધારાસભ્યની રક્તતુલાનું આયોજન કરવામાં આવ્યું અને એક લાખ બાવીસ હજાર આઠસો પચાસ સીસી રક્તથી ધારાસભ્યની રક્તતુલા કરવામાં આવી. કુંભારડી ગ્રામ પંચાયતમાં આઠ હજાર વૃક્ષ વાવવામાં આવ્યા. આ ઉપરાંત ભચાઉ સહિત વિવિધ સ્થળોએ દવાખાનામાં ફળ, ફૂલ, વિકલાંગને સાયકલ અને પશુઓને ચારો આપવા સહિતના જીવદયા અને માનવ સેવાના કાર્યો કરવામાં આવ્યા. લક્ષ્મીનારાયણ પાટીદાર સનાતન નવયુવક મંડળ ગુણાતીતપુર દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું. આંબરડી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તબીબી સ્ટાફે રક્તદાતાઓનું શારીરિક પરીક્ષણ કર્યું હતું, તો ભુજની જીવન જ્યોત બ્લડ બેંકના પાર્થ પટેલ, રવજી રબારી, ભરતભાઈ, ભાવના પટેલે સેવા આપી હતી. ગુણાતીતપુરમાં સરદાર પટેલની પૂર્ણ કદની પ્રતિમા પણ બનાવવામાં આવી. પૂર્ણ કદની પ્રતિમાનું ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી સહિતનાઓના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું અને કાર્યક્રમનું સંચાલન જગદીશભાઈ પટેલે કર્યું હતું, જ્યારે આભાર વિધિ ધીરજભાઈ પટેલે કરી હતી. સ્વામિનારાયણ સંપ્રદાયના પ્રમુખ સ્વામી દ્વારા ગુણાતીતપુરમાં સેવા યજ્ઞ થઈ રહ્યો છે તેમ જણાવ્યું હતું. મંદિર સંકુલના મહંત સ્વામીએ મંદિર નિર્માણની વાત કરી હતી. ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીએ રાપરના ધારાસભ્યને જન્મદિવસની શુભેચ્છા પાઠવી. ગુજરાત પ્રદેશના અગ્રણી અરજણભાઈ રબારીએ ધારાસભ્યના પ્રજાલક્ષી સેવા કાર્યો થકી જ વિકાસની મહેક આવી છે. ત્રણ વર્ષમાં બેતાલીસો કરોડની ગ્રાન્ટ મેળવી વિકાસ કાર્ય થઈ રહ્યા છે અને આ ધારાસભ્ય થકી જ શક્ય બન્યું છે તેમ જણાવ્યું હતું. ભચાઉ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કુલદીપસિંહ જાડેજાએ ધારાસભ્યના સેવા કાર્યને બિરદાવ્યા હતા અને કોઈના હિતમાં નહીં પણ ભલામાં સાથ આપવાના સંસ્કાર છે તેમ જણાવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા વિઠ્ઠલભાઈ પટેલ, જગદીશભાઈ રૂડાણી, ધીરુભાઈ પટેલ સહિતનાઓએ સેવા આપી હતી. નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા વિકલાંગોને ટ્રાયસિકલ અર્પણ કરાઈ હતી. આ ઉપરાંત ધારાસભ્યએ તેના મિત્ર સ્વર્ગસ્થ ધીરુભાઈની સ્મૃતિમાં અલગ અલગ ગૌશાળામાં અગિયાર લાખ રૂપિયાનું દાન આપવાની જાહેરાત કરી. ઉપરાંત નવા ભચાઉના અંબેધામ પરિવાર દ્વારા વિદ્યાર્થીઓને નોટબુકનું વિતરણ કરાયું. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દર્દીને ફ્રૂટનું વિતરણ, ભચાઉની નંદી શાળામાં ગૌવંશને ઘાસચારા, આ ઉપરાંત પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને પ્રસાદ અપાયો હતો. એપીએમસીના ચેરમેન વાઘુબા જાડેજા ભોજન સમારોહના દાતા રહ્યા હતા. આ વેળાએ તાલુકા ભાજપ પ્રમુખ વાઘજીભાઈ છાંગા, શહેર ભાજપ પ્રમુખ વિશાલ કોટક, તાલુકા પંચાયત પ્રમુખ રણુબા જાડેજા, આધોઈના સરપંચ રાજાભાઈ માણોદરા, ભચાઉ સુધરાઈ પ્રમુખ પેથાભાઈ રાઠોડ, મહાવીરસિંહ બહાદુરસિંહ જાડેજા, મુંબઈ સ્થિત લખમશીભાઈ નંદુ ઉપસ્થિત રહ્યા હતા. અંબેધામના સ્થાપક અવિનાશ જોશી, શાસ્ત્રી નરેન્દ્ર દવેએ આશીર્વાદ પાઠવ્યા હતા. રાપર સ્વામિનારાયણ મંદિર ખાતે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે દીપ પ્રાગટ્ય કરી રક્તદાન શિબિરનો પ્રારંભ કરાયો.
મોટી સંખ્યામાં રક્તદાતાઓએ ઉપસ્થિત રહી એકસો એકોતેર યુનિટ દ્વારા ઓગણસાઠ હજાર આઠસો પચાસ સીસી રક્તદાન કર્યું હતું. જીકે જનરલ હોસ્પિટલના સહયોગથી આયોજિત આ શિબિરમાં બ્લડ બેંકના દર્શન રાવલ, ડોક્ટર હિતાંશ, ડોક્ટર હાર્દિક, રાપર સીએચસીના ચંદ્રેશ દરજી, ઉર્મિલા પટેલ વગેરે સેવા આપી હતી. પાંજરાપોળ ખાતે ગાયને ઘાસચારો, પક્ષીને ચણ, ગ્રામ્ય સેવા સંગઠનમાં મંદબુદ્ધિ બાળકોને તથા કેશવ આશ્રમ શાળા અને હરિયાણા શૈક્ષણિક સંકુલમાં વિદ્યાર્થીઓને ભોજન, કોલેજ કેમ્પસમાં સામૂહિક સફાઈ યજ્ઞ જેવા સેવા કાર્યનું આયોજન કરાયું. આ પ્રસંગે રાપર તાલુકા ભાજપ પ્રમુખ નશાભાઈ દૈયા, મહામંત્રી મહેન્દ્રસિંહ વાઘેલા, મહાદેવભાઈ ભૂષણ, ઉપપ્રમુખ કમલસિંહ સોઢા, મહામંત્રી મધુભા વાઘેલા, ડાયાલાલ રાઠોડ, નગરપાલિકાના પ્રમુખ ચાંદ ઠક્કર, ઉપપ્રમુખ બબીબેન સોલંકી, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ હમીરજી સોઢા, કારોબારી ચેરમેન જયદીપસિંહ જાડેજા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હઠુભા સોઢા, ડોલરરાય ગોર, કેશુભા વાઘેલા, બળવંતભાઈ ઠક્કર, પ્રદીપસિંહ સોઢા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
ધન્યવાદ છે આજના દિવસે જ્યારે અમારા લોકલાડીલા રાપર વિધાનસભાના ઉમેદવાર ભાઈ શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા એમના ઓગણસાઠમાં વર્ષ પૂરું થાય છે, એકસઠમાં જ્યારે પ્રવેશ કરે છે,
ઓગણસાઠમાં પ્રવેશ કર્યો.
સાઠમાં જ્યારે પ્રવેશ કરે છે ત્યારે મા આશાપુરા અને આપના વાગડના અધિષ્ઠાતા દેવી જે રવેચીમાં ભરતખંડના રાજા શ્રી નરનારાયણ દેવ, મર્યાદા પુરુષોત્તમ પ્રભુ રામ સ્વામિનારાયણ ભગવાનના ચરણોમાં એવી પ્રાર્થના કરીએ કે અમારા ભાઈ શ્રી વિરેન્દ્રભાઈ ઉત્તરોત્તર દિન પ્રતિદિન આમ જનતાની સેવા કરે, દેશમાં પ્રભુત્વ મેળવે અને વધારે ને વધારે આ ભારત દેશના શિખરો સહન કરે, ઉન્નતિને પંથે વધે એવી પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થનાની સાથે આપની જે બોડી છે એને પણ ભગવાન ખૂબ શક્તિ આપે, લોક ચાહના મેળવે અને આમ જનતાની સેવા કરે એ જ અભ્યર્થના સાથે વિરમું છું. જય સ્વામિનારાયણ.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટને આપ જોઈ રહ્યા છો Kutch Care T V News. ખાસ તો આજે રાપર તાલુકાના પ્રજાવત્સલ્ય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી બહાદુરસિંહજી જાડેજાનો જન્મદિવસ હતો. એ દરમિયાન ઓઘડવાડી મધ્યે આવેલા સ્વામિનારાયણ મંદિરમાં મેગા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રાપર પાંજરાપોળમાં ગાયોને ચારો નાખવામાં આવ્યો. કેશવ આશ્રમ શાળામાં બાળકોને ભોજન કરાવવામાં આવ્યું અને ખાસ તો ગ્રામ્ય સેવા સંગઠનના મંદબુદ્ધિ બાળકોને ભોજન કરાવવામાં આવ્યું. સમા એમ કહેવું હોય તો ચોક્કસપણે કહી શકાય કે આજનો દિવસ જે સેવા દિવસ તરીકે ગોઠવવામાં આવ્યો હતો એ સંપૂર્ણપણે વિરેન્દ્રસિંહના નામે ગયો. પણ વાત જો કરવાની હોય બે હજાર બાવીસની તો મારે ચોક્કસપણે કહેવું પડે કે એ વખતે વિધાનસભાની ચૂંટણીના પ્રભારી હતા બળવંતભાઈ ઠક્કર, એટલે કે બળવંતભાઈ રાજદે. તત્સમયે ગાંધીધામ નગરપાલિકાના ઉપપ્રમુખ, ગાંધીધામના ઉદ્યોગપતિ અને ખાસ તો સત્યવક્તા, ગમે એને સાચું કહી દેવું અને રામભક્ત એવા બળવંતભાઈ ઠક્કર જ્યારે મારી સાથે છે અને એ વખતે જ્યારે એ પ્રભારી હતા રાપરના, રાપર વિધાનસભાના, બાપુને જીતાડવામાં ક્યાંક ને ક્યાંક એક વ્યૂહકાર તરીકે, ક્યાંક ને ક્યાંક એક સંગઠનના સમાહર્તા તરીકે એમણે જે ભાગ ભજવ્યો હતો અને એ દરમિયાન આ છેલ્લા ત્રણ વર્ષથી બાપુએ જે રાપર તાલુકાની આજે ત્રણ વર્ષની અંદર એક પણ એવો દિવસ નથી ગયો કે પર ડે ત્રણ કરોડ રૂપિયાની ગ્રાન્ટ ના આવી હોય. એટલે ક્યાંક ને ક્યાંક મેં બળવંતભાઈની ફેસબુક પોસ્ટ જોઈ, બળવંતભાઈના સ્ટેટસમાં જોયું કે એમણે બાપુને અભિનંદન આપેલા હતા અને મારે આજે બળવંતભાઈને મળવાનું થયું ત્યારે ચોક્કસપણે આપણે બળવંતભાઈને જ પૂછશું કે આજે બાપુનો જન્મદિવસ છે અને ખાસ તો તમે એ વિશ કરો અને બાપુ વિશે શું કહેશો બળવંતભાઈ?
નમસ્કાર. આપને જણાવતા ખૂબ આનંદ થાય કે વિરેન્દ્રસિંહ બહાદુરસિંહજી જાડેજા મૂળ ગામ ભચાઉ, એટલે મારું ગામ પણ ભચાઉ છે, એટલે રહેવાસી ભચાઉના અને નાનપણના અમે મિત્રો છીએ. બાપુ પહેલી ટર્મમાં ધારાસભ્ય તરીકે માંડવી અને મુન્દ્રાના ધારાસભ્ય તરીકે રહી અને લોકચાહના જે મેળવી અને લોકોના દિલ જીત્યા. એના પછી જ્યારે રાપર વિધાનસભાની અંદર ધારાસભ્ય તરીકે ચૂંટણી લડ્યા અને એ રાપર વિધાનસભાના ધારાસભ્ય બની અને જે વાગડ સબસે આગળનો નારો જે હતો એ વિરેન્દ્રસિંહે જે સરકાર સમક્ષ રજૂઆતો કરી અને જે કામો કર્યા છે તે બદલ હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આજ એમનો જે જન્મદિવસ છે, જન્મદિવસની અંદર પણ બાપુની જે કાર્યપદ્ધતિ છે ને એ સેવાની જ હોય. આજે આપે કીધું કે દરેક હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણ, હોસ્ટેલોમાં જમવાનું, સંસ્થામાં જમવાનું, ગુણાતીતપુર ગુણાતીતપુર મધ્યે આજે એમને મેગા બ્લડ ડોનેશન કેમ્પ કરી અને રક્તતુલાનો એક કાર્યક્રમ હતો. સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ પણ ત્યાં કને આજે એમના હસ્તે અનાવરણ થયું, સ્વચ્છતા અભિયાન હતું. આવા સેવાકીય યજ્ઞો, ગૌશાળા હોય, મંદિર હોય, શંકર ભગવાનના પરમ ભક્ત એટલે શિવ મંદિર જ્યાં બનાવવાનું હોય ત્યાં બાપુ તરફથી ગમે ત્યારે ડોનેશન માટે એમને કીધેલું છે કે કોઈ પણ ગામમાં શિવ મંદિરનું નિર્માણ કરવું હોય તો બાપુના ઉદાર હાથે ફાળો લખાવે છે. એવી જ રીતે દરેક જગ્યાએ માતાજીના કામ હોય, છોકરીઓના લગ્ન હોય, સમૂહ લગ્ન પણ એમને ભવ્ય ભચાઉની અંદર કરાયા, કારણ કે રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખની જવાબદારી નિભાવી રહ્યા છે. તો હું વિરેન્દ્રસિંહજીના જન્મદિવસે એમને ખૂબ ખૂબ માતાજી દીર્ઘાયુષ્ય આપે અને એમને સારા કાર્યો કરવાની શક્તિ આપે, એમના પરિવારને બળ અને વિશેષમાં હજી ખાસ કહું કે એમને ખારા સારામાં સારી દીર્ઘાયુષ્ય આપી અને ભગવાન એમના આગળના કાર્યો પૂરા કરે એવી ખૂબ ખૂબ શુભેચ્છા.
ખાસ તો બળવંતભાઈ, મારે એ વાત કરવી છે, તમે જ્યારે તમે પોતે ભચાઉના વતની છો, ભૂકંપ વખતે જે જાડેજા પરિવાર દ્વારા સેવા કરવામાં આવી એના વિશે શું કહેશો? કારણ કે તમારું ગામ છે અને એ ખાસ તો ભુજ, ભચાઉ અને અંજારમાં ભૂકંપે ખૂબ બધું નુકસાન કર્યું હતું.
ભૂકંપ ટાઈમે જે બે હજાર એકમાં ભૂકંપ આવ્યો તો પ્રથમથી જ એમના પરિવાર સેવા અને રાજકીય રીતે જોડાયેલા છે. એમના પિતાજી બહાદુરસિંહજી જાડેજા પણ નગરપાલિકાના પ્રમુખ તરીકે એપીએમસીમાં, એવી જ રીતે એમના કાકાશ્રી પણ તાલુકા પંચાયતના પ્રમુખ, આ વિવિધ ક્ષેત્રમાં પહેલેથી જોડાયેલા છે. એટલે ભૂકંપ ટાઈમે એમને ઓપન હાઉસ જેને કહેવાય, જેને જે જરૂરિયાત હોય ગમે ત્યાંથી મેળવી અને એ ભચાઉની અંદર એમના મિત્ર વર્તુળ બોમ્બેમાં, સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં હતા, એમના દ્વારા સેવાકીય પ્રવૃત્તિ કરી અને ભચાઉની અંદર દરેક લોકોને તાત્કાલિક બેઠા થવામાં એમને અહમ ભૂમિકા ભજવી હતી.
દર્શક મિત્રો, ખાસ તો બળવંતભાઈ જ્યારે ગાંધીધામ જેવડા મેગા સિટીના ઉપપ્રમુખ રહી ચૂક્યા છે અને તાજેતરમાં જ હું માનું છું ત્યાં સુધી ગાંધીધામ મહાનગરપાલિકા બની ગઈ છે, ત્યારે ગાંધીધામ મહાનગરપાલિકાની હાલની જે સ્થિતિ છે, હમણાં જે કમિશનરશ્રી આવ્યા તે પછી ઘણા બધા દબાણો હટાવવામાં આવ્યા અને ક્યાંક ને ક્યાંક સરકારશ્રીની નીતિને જે કમિશનરશ્રી દ્વારા આગળ વધારવામાં આવી રહી છે. પણ આપણે બળવંતભાઈને પ્રશ્ન એ કરવો છે કે હાલે જે ગાંધીધામની સ્થિતિ છે, આ બળવંતભાઈ ખાસ તો બહુ મેગા ડિમોલેશન થઈ રહ્યા છે, શું કહેશો એ બાબતે?
ગાંધીધામની નગરપાલિકા હતી, રાજ્ય સરકાર દ્વારા ગુજરાતની અંદર જે નવ મહાનગરપાલિકા ડિક્લેર કરી એમાંથી એક ગાંધીધામને મહાનગરપાલિકા ગયા વર્ષે જાન્યુઆરીમાં ડિક્લેર કરી હતી. આપ જાણો છો કે નગરપાલિકા અને મહાનગરપાલિકાના કાર્યપદ્ધતિ અને સૌ સૌની એની જે અધિકારી હોય એમની જે કેડર હોય એ જ આખી ચેન્જ થઈ જતી હોય. મહાનગરપાલિકા થયા પછી એમાં કલેક્ટર આઈએએસ કક્ષાના અધિકારી આવે, એની નીચે આખું નેટવર્ક આવે, એમને સત્તા બહુ એટલે અમાપ સત્તા હોય છે. નગરપાલિકાની અંદર એવું હોય છે કે નગરપતિ છે એ એની અંદર ચેરમેન હોય અને ચીફ ઓફિસર છે એ વહીવટદાર હોય, એટલે કે મેયરને પૂછ્યા વગર ચીફ ઓફિસર કાંઈ કરી શકે નહીં. જ્યારે મહાનગરમાં ઉલટું થઈ જતું હોય, કમિશનર છે એને સંપૂર્ણ સત્તા આવે છે. એટલે ગાંધીધામ મહાનગરપાલિકાનો વિસ્તાર આખે આખા તાલુકાના બધા ગામ સમાવી અને જે બહુ મોટો વિસ્તાર થયો, તો જે દબાણો હોય અને જે સુવિધાઓ હોય એ બધી વસ્તુ શરૂઆત કરી અને અત્યારે સફાઈની અંદર બહુ સારું કામ થઈ રહ્યું છે, રોડના કામ સારા થઈ રહ્યા છે, એમને બહુ સત્તા છે. અને રાજ્ય સરકારે પહેલાં જ વર્ષે એનું બજેટ જે નેવું સો કરોડ રૂપિયાનું હતું એમાંથી ચારસો કરોડ રૂપિયાનું બજેટ બનાવી અને હમણાં જ મુખ્યમંત્રી શ્રી ખુદ હમણાં ખાતમુહૂર્ત કરી ગયા. એટલે આ મહાનગર થવાથી આખી એક એની પરિસ્થિતિ જ બદલાઈ જતી હોય છે અને અધિકારીને અમાપ સત્તા છે અને ગ્રાન્ટો પણ બહુ વધી જતી હોય છે. તો હવે ગાંધીધામ છે એ હું માનું છું કે ગુજરાતની અંદર નંબર મેળવશે એવી મને ચોક્કસ આશા અને વિશ્વાસ છે, કારણ કે કમિશનર શ્રી ગુરવાણી સાહેબ એ કોઈ પણ જાતના ભેદભાવ વગર મારું ગાંધીધામ, સારું ગાંધીધામ, ક્લીન ગાંધીધામ, ગ્રીન ગાંધીધામને નેમને લઈ અને આગળ વધી રહ્યા છે અને લોકો એમને સંપૂર્ણ સાથ સહકાર આપી રહ્યા છે. તો આવનારા દિવસોમાં ગાંધીધામ આખું અલગ ગાંધીધામ દેખાશે એવો મને વિશ્વાસ છે.
તો દર્શક મિત્રો, આ હતા બળવંતભાઈ ઠક્કર. ખાસ તો બાપુના જન્મદિવસ નિમિત્તે મારે એમને એટલે મળવાનું છું કે વિધાનસભા બે હજાર બાવીસના પ્રભારી હતા અને ખાસ ગાંધીધામ જ્યારે મહાનગરપાલિકા બની રહી છે અને ઘણીવાર આપણે ગાંધીધામને જોતા આવ્યા છીએ અને જોઈએ છીએ કે એની સ્થિતિ શું હશે. ખાસ તો ચોમાસામાં આપણે આશા રાખીએ કે ગાંધીધામની સ્થિતિ સુધરે અને ખાસ તો બાપુના જન્મદિવસ નિમિત્તે જે બળવંતભાઈ શુભેચ્છાઓ આપી એના સિવાયની વાત કરી, ગુણતી ટાપુ, પછી આંબરડી, ભચાઉ, પૂર્વ કચ્છ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ શ્રી અવિનાશભાઈ જોશી દ્વારા જે નોટબુક વિતરણ કરવામાં આવ્યું. એટલે ક્યાંક ને ક્યાંક આખા રાપર, ભચાઉ, માંડવી, મુંદ્રા અને હું માનું છું ત્યાં સુધી મુંબઈ સુધી આજે બાપુના જન્મદિવસની જે એક શુભકામનાઓનો ધોધ ભર્યો હોય એ અવિરત રહે એવી આપણે આશા રાખીએ. ખાસ તો મેં હમણાં થોડી વાર પહેલાં જ તમને ગાંધીધામ નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ અને ભચાઉ શહેરના રઘુવંશી પરિવારના મોભી અને ગાંધીધામના ઉદ્યોગપતિ બળવંતભાઈ રાજદે એટલે કે બળવંતભાઈ ઠક્કરથી તમારી મુલાકાત કરાવી. અત્યારે આપણે ભચાઉ શહેરના એક એવા કવિરાજ કે જે જાડેજા પરિવારથી સતત વર્ષોથી જોડાયેલા છે, જાડેજા પરિવાર જેમને પોતાના પરિવાર સમાન માને છે, એવા ભચાઉ નગરપાલિકાના નવનિયુક્ત કોર્પોરેટર કે જેમણે પોતાની કારકિર્દીની શરૂઆત ચાની લારીથી કરી હતી અને આજે પોતાની સેવાઓના કારણે ભચાઉ નગરપાલિકાના કોર્પોરેટર છે. ખાસ તો બાપુના પરિવાર વિશે, બાપુ વિશે, રાજાભાઈ વિશે અને એમની જેટલી પેઢીઓ થઈ એમની તમામ પેઢીઓની સેવા વિશે જસાભા ગઢવી વાકેફ છે, પરિચિત છે. ખાસ તો જસાભાઈ એટલે એક એવું એવું વ્યક્તિત્વ કે આ રોડ ઉપરથી મને બરાબર યાદ છે કે હું જ્યારે વર્ષો પહેલાં જસાભા જૂનું બસ સ્ટેશન હતું ત્યારે પણ એટલા જ લોકપ્રિય હતા, નવું બસ સ્ટેશન થયું ત્યારે પણ એટલા જ લોકપ્રિય છે અને અત્યારે પોતાની જે પોતાનું આ તમે જે જોઈ રહ્યા છો અમિત, આ હું કેમેરામેનને કહી કે એકવાર છે ને હજી જસાભાઈનું બોર્ડ બતાવ. આ જે હોટલ તમે જોઈ રહ્યા છો ને, આ મા મોગલની, મા સોનલની, મા ખોડિયારની, ખાસ તો મા ખોડિયારના ઉપાસક છે અને મા ખોડિયારના પાટોત્સવ મહોત્સવે એકવાર મારે મા ખોડિયારના મંદિરે પર જસાભાઈ આવવાનું થયું હતું. એટલે ખાસ આપણે વાત અત્યારે કરવાની છે બાપુના જન્મદિવસ વિશેની. શું કહેશો ખાસ તો વિરેન્દ્રસિંહજીની સેવા વિશે અને આજે જે ભચાઉ તાલુકામાં પ્રોગ્રામો થયા એના વિશે?
હું ધન્યવાદ ઘનશ્યામભાઈ, આપનો મને જે બોલાવવાની તક આપી આપને. આ ખાસ તો એવું છે કે કેશુભા ભુરાજી બાપુ એમનાથી લઈ અને બહાદુરસિંહ બાપુ છે, ત્યાંથી અમારે આ ગઢવી સમાજને એવો નાતો કે આમ તો જો કે ક્ષત્રિયોનો અમારો તો ઠેઠથી નાતો હોય, પણ આ પરિવારથી એટલો બધો નાતો કે ગમે એ કામ લઈને તમે ત્યાં જે ગયા હોય તો ક્યારે કોઈ વસ્તુની કંઈ પાછી પાની નથી કરી અને ગમે એ કામ હોય તો એમને કરી આપેલું છે. બીજું અમને તો એટલો બધો અત્યારે હરખ છે કે અમે ભચાઉ નગરપાલિકામાં કાઉન્સિલર તરફથી બે ગઢવી અમને ટિકિટ અપાવી બાપુએ, અને અમને એમના માટે એટલો ગર્વ છે કે આમાં આજે એમનો જન્મદિવસ છે, ઓગણસાઠમો જન્મદિવસ છે, એટલે મા સોનબાઈ પાસે અને મા મોગલ પાસે એટલી પ્રાર્થના કરી કે એમને દીર્ઘાયુ આપે અને બહુ સારું એમનું જીવન પસાર થઈ રહે. અને બીજું એક કે એમને લાંબુ આયુષ્ય આપે માતાજી એમને.
જી, ખાસ તો જસાભાઈ તમે જે ગુણતીતાપુર, કુંભારડી, આંબરડી, ભચાઉમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા તમારા બધા દ્વારા મેં આજે તમારા ફોટા જોયા સોશિયલ મીડિયામાં, આ શું કહેશો આ જે પ્રોગ્રામો થયા ભચાઉ તાલુકામાં? કારણ કે રાપર તાલુકાની તો મને ખ્યાલ જ છે, પણ જે ભચાઉ તાલુકામાં પ્રોગ્રામો થયા એના વિશે થોડો પ્રકાશ પાડો.
આજે અમારે અહીંયા ગુણાતીપુર ગામ છે, તો બાપુનું આખું રક્તદાનથી એમનું તુલાવિધિ તુલાવિધિ કરવામાં આવી, એમને જો વજન બારોબાર જો કે લોહી બારોબાર.
જી
પછી બીજું એક અહીંયા અહીંયા કરીને નંદી શાળા કરીને ગુણવંત મહારાજ કરીને ચલાવે છે, એમાં આજે ખૂબ ઘાસનો દાને કર્યું અને બધા રાજાભાઈ બધા ભેગા રહી સાથે રહી અને ખૂબ સેવાના કાર્યો કર્યા.
જી
આજે ભચાઉથી કરી અને કુંભારડીથી માંડીને તમામ જગ્યામાંથી.
જી. ખાસ તો જસાભાઈ, તમે ને હું તો આ પરિવારથી ખૂબ પરિચિત છીએ, પણ ખાસ જો કહેવું હોય તો આજે ભચાઉ, માંડવી, મુંદ્રા, રાપર, હું તો ત્યાં સુધી કહું છું કે બંને વિસ્તારની તમને ખ્યાલ હોય તો એક સમય જ્યારે બંને વિસ્તારમાં દુષ્કાળ જેવી પરિસ્થિતિ હતી ત્યારે ચાર હજાર ગાયો બાપુની વાડીએ ફરતી હતી. એના તમે ને હું સાક્ષી, લગભગ આપણે ભેરા જ ગયા હતા. એટલે ક્યાંક ને ક્યાંક ગૌ સેવા હોય, મંદિરોમાં દાન કરવાનું હોય, કોઈ ગરીબની સેવા કરવાની હોય, આના મારા કરતાં તમે વધારે સાક્ષી રહ્યા છો. ખાસ તો કોરોના કાળમાં જે રાજાભાઈએ સેવા કરી, ભૂકંપમાં ભૂકંપની વરસીને હજી હું માનું છું ત્યાં સુધી આજે અઠવાડિયું નથી થયું. ભચાઉની જે પરિસ્થિતિ હતી, આ પ્રશ્ન હું જેને મળું ને એને પૂછું છું, શું કહેશો?
હું તો એમ કહું કે આ પરિવાર આખે આખો સેવાભાવિક છે. ગમે તે ગમે એ વિઘ્ન આવે કે કોઈ પણ ઓપતી આવી હોય કે સમાજ વિશે આવી હોય કે કોઈ ગામો વિશે આવી હોય, પણ ગમે ત્યારે સેવાના ભાવથી ગમે ત્યારે આ સમાજ ઊભેલો, આ પરિવાર આખો ત્યાં ઊભેલો છે.
જી. તો દર્શક મિત્રો, જસાબાભાઈએ જે વાત કરી, હું ને જસાબાભાઈ બે બે હજાર ને સત્તરથી જ્યારે રાજાભાઈ ભચાઉ નગરપાલિકાના પ્રમુખ હતા ત્યારની વાત કરું છું. તો જસાબાભાઈને હું અવારનવાર મળતો ને જસાબાભાઈએ મને અવારનવાર એવું કીધેલું કે ભાઈ તમે છે ને ભચાઉની જો વાત કરતા હો ને તો જાડેજા પરિવારની સેવાઓ અનન્ય છે, અને એનો હું બે હજાર સત્તરથી સાક્ષી રહેલો છું. એટલે ક્યાંક ને ક્યાંક બાપુના ઓગણસાઠમાં જન્મદિવસની જસાબાભાઈ, તમે, હું, આપનું શું નામ?
વિજયભા ગઢવી.
જી,
વિજયભાઈ ગઢવી.
જેઠાબા ગઢવી.
આ આ બધા દેવી પુત્રો ચારણ સમાજના દીકરાઓ છે, એટલે ક્યાંક ને ક્યાંક બાપુ પ્રત્યેના જે આશીર્વાદ, મારે અહીંયા ઊભું રહેવાની અત્યારે કેટલા વાગ્યા જસાબાભાઈ?
પોણા દસ.
રાતના પૂણા દસ વાગ્યા છે. કુદરતી મેં હું જસાબાભાઈને જોઈ ગયો હાઈવે માથે જ નીકળતા, એટલે મને એમ ચોક્કસપણે છે કે ના, જસાબાભાઈ તો જાડેજા પરિવારથી બહુ નજીક છે, એમની ચોક્કસપણે આજે બાઇક લેવી જોઈએ. અને કુદરતે મા ખોડલે મને જે મોકો દીધો, મા મોગલે, ચારણ પરિવાર અને હું બધા બાપુના ઓગણસાઠમાં જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ અને ખૂબ ખૂબ બાપુના અભિનંદન, એ દીર્ઘાયુ થાય. અને આમને આમ ફક્ત રાપર, ભચાઉ, મુંદ્રા, માંડવી કે કચ્છ નહીં, પણ હું તો ત્યાં સુધી કહી કે બાપુ આખા ગુજરાતની આ જ રીતે સેવા કરતા રહે એવી આપણે અભ્યર્થના કરી. શું કહીશું સાહેબ?
આમનામ સેવા કરતા રહે માતાજી, આગળ એમને લાંબુ આયુષ આપે માતાજી અને ખૂબ સેવાના કાર્ય કરતા રહે બાપુ.
જી. તો દર્શક મિત્રો, વિનોદભાઈ માલી સાથે Ghanshyam Barot, Kutch Care T V News, Bhachau, Kutch.